આપણી મુલાકાત તો ઓછી થઈ છે, કેમ કે આપણે હતા ગામમાં, અત્યારે આયા કામમાં. જો જો છોકરાઓને તરતા હોય, આપણને નથી તરતા આવડતું. હાલો નાવા મંડી. કારણે આપણે આવી ગયા છે માતાજીના મઢે, સરાવાડિયા પરિવારના મઢે. આજે માતાજીનો માંડવો છે તો પ્રસાદી લેવા માટે આવ્યા છે. તો આજે તો કામની રજા હતી એટલે સાંજે બે વગાડી દીધા માતાજીના માંડલામાં. હા, અને પ્રસાદીમાં શું હોય લલિતભાઈ? આપણે જે જૂનો રૂલ આવતો હતો એ રીતની પ્રસાદી છે. આજ તમને પણ હુકડી દેખાડી. અમારા ગામડામાં તો આવી રીતના પ્રસાદ હોય, તમે પણ જોઈ શકો. અને જો બધા પ્રસાદ લેવા બેઠા છે અને આપણા સબસ્ક્રાઈબર તો અહીંયા ઘણા ભેરા થઈ છે, પણ આપણી મુલાકાત તો ઓછી થઈ છે, કેમ કે આપણે હતા ગામમાં અને અત્યારે આવ્યા કામમાં. નહીં, એ તારું નામ શું છે? નથી આવડતું. હે, જો વૈડુહર ગામથી પણ આવી ગયા છે મહેમાન. વૈડુહર ને તમારું ગામ? જો કેમ હું કેમ ઓળખી ગયો તમને? રામ રામ ઉમેશભાઈ. જો ઉઠાણ ડીશની સુવિધા આ રહી ને. હવે ચાલો ડીશ. હા, ધોવાની નહીં, જો એમના મજા આવે પ્રસાદ. જય માતાજી મનજીભાઈ,
જય માતાજી.
પ્રસાદી લેવા બે ગયા. હવે બધા એનો તમે લ્યો, તમારો ચિહ્ન આવી જાય, લ્યો. એમને હા ઉતાર્યો. હાલો, હે પછી ખબર પડી કે
માતાજીનો મહાપ્રસાદ ચાલુ છે અત્યારે.
હમ
જો બીજા મહેમાનો આવ્યા છે, ઘણું બધું ગામનું માણસ છે, બધા જો જમવા બેસી ગયા માતાજીનો પ્રસાદ લેવા માટે.
હા, સાંજે સુખડી બનાવીને.
સુખડી સુખડી બનાવી, સાંજે બનાવી.
હા, સેવા ભાઈ વાર આવ્યા હતા,
સેવાભાવી વાળા માણસો સાંજે આવ્યા હતા, ગ્રુપ આવ્યું હતું.
ગુરુ પાકો
એ માતાજીની દયાથી બહુ કામ આવે, બહુ.
થઈ ગયો માંડવો. બહુ સારું.
જય માતા.
જય માતાજી. જય સુખડીની પ્રસાદી. જય માતાજી. આ અમારા જીવનભાઈ સબસ્ક્રાઈબર આવી ગયા છે અને જો અહીં રહોડું છે અને દિલીપભાઈ ની અહીંયા છે ને ભેંસું નીણ નાખીને બેઠા છે પ્રસાદી લેવા માટે. જય માતાજી દિલીપભાઈ. ભેંસુને પાણી પાઈને પછી તમારે પ્રસાદી લેવાની છે. અમદાવાદથી આપણા સબસ્ક્રાઈબર પણ બાવરાના અહીંયા બેઠા છે.
જો આ નવો મઠ બનાવ્યો સરાવાડિયા પરિવારે. જો આને પ્રસાદીમાં જય માતાજી ભુવા.
જય મા.
પ્રસાદી લેવા આવ્યા હે, મયકમાં હાથ ભાઈ.
ના ના, સારું કર્યું.
હા, એમ કેમ થઈ ગયો ને માંડવો માતાજીની પ્રસાદી. હા,
રેડી રેડી.
હવે શું બધા ભુવાને ને બધા મહેમાનને સાલ ઓઢાડવાની એવું ને સન્માન.
હા, સારું સારું.
ના ના, સારું. કુળદેવી તમારા
મોમાઈમાં, હિન્દુમાં, વરમાણીમાં અને તળાવ મેરડીમાં, ખોડિયારમાં અને સુરાપુરા દાદા.
મેલડીમાં ખોડિયારમાં. હા, જો માતાજીના ભુવા. તમે પઢિયાર ભુવા છો
હા, ખોડિયાર.
એના હિસાબે બહાર ખાય.
હા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
યુટ્યુબર આવી ગયા બપોરે.
હાલો પ્રસાદ કરવા.
હા, હાલો પ્રસાદી લેવા. હા, અહીંયા પંખે જો બેઠા યુટ્યુબર અહીંયા બહાર ખાય હે
જય માતાજી. પવન ઘણો આવે છે, પવન સારો આવે, ઠંડો.
એમને ઠંડો પવન.
જય માતાજી.
જય માતાજી. હસમુખભાઈ પણ આવી ગયા છે. અને મારા મામાના જો વાળ ઉડવા માંડ્યા. જમી લીધું?
ના,
બાકી છે, ઘરમાં બાકી છે.
ગરમી થતી હતી, ઘડીક પવન લઈ લી.
એમ મજા આવી જાય છે માટલામાં.
આખી રાતનો ઉજાગરો છે, એમાંય મજા આવે.
આખી રાત એમાં મજા આવે. પવન પગ હોય ને એટલે મજા આવે. વાલજીભાઈ પણ આવી ગયા. જય માતાજી.
જય માતાજી.
બોલે બધા, બોલી જા.
અહીંયા કામ છે પણ ફોન નહીં, એમ નામ ફોન આમ રાખ અહીંયા.
ઉખડી જાય હે, ઉખડી જાય.
ઉકળી નહીં તો અહીંયા એ
જય રામાપીર મહારાજ. જય માતાજી દિનાભાઈ. તો આપણા સબસ્ક્રાઈબર અમદાવાદ થી આવી ગયા. જય માતાજી.
અમદાવાદ.
જીવણભાઈ આવી ગયા છે. ઉખડી પીરસો.
આવી જાઓ, માથું જરા ગોરવી નાખ. જય માતાજી.
જય માતાજી.
હા, અમારા જેમભાઈ જો સબસ્ક્રાઈબર આપણા છે. તો ડીસુ દો તમે.
બીજું નહીં, આના વગર કાંઈ ન થાય.
એમને હા. જય માતાજી દિલીપભાઈ.
જય માતાજી.
આ હુકડી વાળા મામા ક્યાં ગયા?
આવી ગયા.
ભૂરાભાઈ જય માતાજી. સવજીભાઈ જો આપણે રાજકોટ થી જયંતિભાઈ તમારો વિડીયો કાલ જોઈશે ચોક્કસ. હા, ખાસ તમારા ભાઈબંધ. આપણે પણ પ્રસાદ લેવા બે ગયા ને અમદાવાદ વાળા જો આપણા ભાઈબંધ આવી ગયા અને અમારા ગામના જ છે અને સબસ્ક્રાઈબર છે. જય માતાજી. કેવું અમારું ગામડાનું વાતાવરણ કેવું છે? એમને મજા આવી જાય ને ગામડાના છે પણ અમદાવાદ
બહુ મજા આવી ગઈ. ચાર વાગ્યા લગી રહી બગડાટી બોલાવી દીધી બાકી.
એમને મજા આવી ગઈ.
બહુ મજા આવી, બહુ મજા આવી. જય માતાજી.
લાઈવ પ્રોગ્રામ છે કે અત્યારનો છે? ના, અત્યારે રિલે કાલ થઈ છે. અમારા દિલીપભાઈ જો પણ આમ બેઠા છે. અને અમારા અમદાવાદ થી તો આવી ગયા મહેમાન, પણ અમારા રાજકોટ થી દિલીપભાઈ પણ આવી ગયા પ્રસાદી લેવા. હાલ કર્યું ચાલુ. તો અત્યારે જો એક વાગી ગયો અને આપણે આયા હે મા નદીમાં નાવા. અમારા ગામની નદી છે. તો આપણે જો નદીમાં અત્યારે જેતપેડા ગામના અને જાલી ગામના નાવા આવી ગયા છે. ફૂલ ઉનાળો છે, આપણે પણ નાવાનું છે. જય માતાજી હરીભાઈ.
જય માતાજી.
કેમ તળવાનું?
આમ
મારો છે ધુમકો. જો અ તારું નામ શું?
રાહુલ.
રાહુલભાઈ પણ નાવા આવી ગયા. જો તારું નામ?
કાના પર્વત.
તારાભાઈ પરબતભાઈ. હાલો તમે તો આવો. આમ જો પાંચ કાકા ની ના દિલો ની હોય. હાલો હવે આપણે નાવા પડી માયક લઈને. એ કેટલું કુંડું હેલા? માયક પલળી જાય છે. માયક તો ચાલો કાકા, માયક પલળી જાય છે. હાથ છે બધાનો. ઓહો, ઊંડું નથી હો. મને તરતા ના આવડતું પાછું. જાય માયક. હા, મને જો તરતા ના આવડતું પણ તોય આપણે નાવા આયા હે. ફૂલ ઉનાળો હે, માતાજીની પ્રસાદી લીધી અને હવે કીધું આપણે નદીએ નાવા જાય. અને આજે પૂનમ હે. હે એમને ઓય ખોયરી માર તો ખોયરી એક. હા જો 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 છોકરાઓને તરતા હોય, આપણને નથી તરતા આવડતું. હાલો નાવા મંડી. અને આમ જો દિલીપભાઈ ની અહીંયા નાય. હાલો એક મારો બધા એકારા. અરે વાહ વાહ, મજા આવી જાય. જો આમ જેતપેડા ગામની ટીમ પણ નાવા આવી ગઈ. એક ફૂલ તડકો તપે એટલે. હા, અને આમના મોહરી નદી છે. હા, નદી જોવો તમે, આમથી ઠેઠ આવ્યું અને મીઠું મીઠું પાણી છે. અને આવા આપણે શેમ્પુ રાખજે, શેમ્પુ નથી લાવ્યો કાકા. હવે અક્ષય ફોટો પાડ લે.
વેકેશન કરવા આવ્યા છે. શું નામ તમારું?
જીત.
જીતભાઈ. વેકેશન કરવા આવ્યા?
હા.
કેટલામાં ભણો?
હવે આઠમું આવીશ.
એમને તમારા પપ્પાનું નામ શું?
પ્રવીણભાઈ.
એમ. તમારું ગામ?
રાજકોટ.
રાજકોટ. અને લાકડધાથી અમારા ભાણીબેન આવી ગયા, મિત્તલબેન. જય માતાજી.
જય માતાજી.
શું વેકેશનમાં ભણવાનું કામકાજ કરો કે આ
રમવાનું.
હે કીનું શાક બનાવવાનું?
રમવું. લીમડા.
કડવા લીમડાનું શાક.
ચાલે બેટા.
જય માતાજી માનસીબેન.
જય માતાજી.
અમે વેકેશન કરવા ગયા હતા કે
એ વેકેશન કરીને ગયા તમે?
હા.
હા, અમારા ભાઈબંધ આયા. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આપણે હે ને લીમડો બીટી.
કીનું લીમડાની ભાજી બનાવવાની છે? કડવા લીમડાની કે નાવાનું છે?
નરવો રહ્યો ને લીમડો.
હે હેલા, તમારે કેટલા દિન વેકેશન પીડવેલા? એ અહીંયા કહું, કેટલા દિન વેકેશન પીડ્યું?
એક મહિનાનું.
એમ એક મહિનામાં કેટલું ભૂલી જઈશો ને કેટલું શીખશો?
બધું બધું હતું.
ભૂલી ગઈ છું.
ભૂલી જઈશું. ક્રિકેટ રમવાનું શીખી જઈશો નહીં? ચોપડી લઈને બે લેસન કરો.
આ હેમંત સાહેબ આવવાના, બપોર આવું.
હા, હેમંત સાહેબને ફોન કરું કે જો અહીંયા મારા મોટા બા બેઠા છે વાહરવા લીમડા સાંયે. લીમડો કટિંગ કરી નાખ્યો પણ તોય પાંદરી ગયો.
આટલો તો પંગરાવો જોઈએ પણ સાયો જોઈએ ને.
હા, સાયા વિના. રામ રામ, જય માતાજી.
હા, રામ રામ, જય માતાજી.
ઢોરા નીણ કરીને આવ્યા, પાણી પાણી પાણી.
હવ માલ બાંધીએ, હવે બેઠા ઘડીક તડકાના.
હા, તડકો એવો તપે.
તડકો ને ગરમી એવી.
આજ પૂનમ થઈ જાય,
આજ પૂનમ થઈ ગઈ, વૈશાખ પૂનમ થઈ.
વૈશાખ પૂનમ.
હવે તો ગરમી તડકા પડે તો જ વરસાદ આવે, નકર આવે નહીં.
હા, એક વરસાદ થયો એટલે વધારે ગરમી પડે.
ના ના, ગરમી તો લીએ જ.
હમ જો અહીંયા બધી ભેંસું ને ગાયોની બાંધ્યું હોય ને, આ નનકા રે ખાલી અહીંયા વાસળી પાડી નહીં.
ના ના, માલ ઘરે હોય, મોટો માલ તો ન હોય, મોટો માલ તો હોય જ.
નદીએ જઈને એક દીજો બધા લુગડા ધોયા. મઠના ગોદડા અસલ થઈ ગયા, બગલા જેવા ધોરા ધોરા
એ તો પણ ધોયા એવા જ બધા થાકી ગઈ મટના લુગડા ધોવામાં.
એમ ને.
મને ધોયેલું ગમે નહીં.
હા,
મને સારું લુગડું થાય ને તે લગી હું સાબુ બુરાશ દુસરા જ રાખું.
ગૈસા ગૈસા રાખ.
ઓલે આ ભોલિયા માને કીધું ગઈ પછી ધોકાયો, પણ પાણી નાખીને ધોકાવું.
હું વિચારમાં પડી ગયો, મેં કીધું ગોદડા, પછી યાદ આવી પૂજા કાકી કે મોટા બાની લઈ ગયા કે ગોદડા ધોવા ઈ કામ.
એ પુડલી કે મારે આવું જ, પણ મારા બાની આવે. તે મેં કીધું તો આને અમારા દાદી નહોતા લુગડા. મેં કીધું હાલો એક ખેપ તો ધોઈ હતા, વાહેલો ખેપ હતો.
હમ
તે મેં કીધું હું લેતી જાઉં લાઈને, અહીંયા ક્યાં એના કામમાં પાપ થાય છે.
હા હા, એ તો સેવાનું કામ છે ને મોટું.
હા, મેં એમાં કાંઈ પાપ નથી થતું, પટના ધોવી તો લાય હું લેતી જાઉં.
હા, ના બાર મહિને એક વાર હું ધોઈ આવું.
હે,
સાંકળિયા ધારે ધોવા જતો તો બાર મહિને એક વાર.
અહીંયા ધોવો પણ અહીંયા તમે બકડિયામાં ધોવો ને બટા પાણી લઈ, અને આ વહેતા પાણીમાં તમે નાખો ને એમાં તમારે જોઈએ એવું લુગડું મનમાં ને એવું થઈ જાય.
હા, આ તો પાલર પાણી નદીમાં મીઠું. હમ બપોરા રસોઈ બનાવી નાખી.
બનાવવાની હે ભાઈ, બનાવે છે કાપી જાય, બેઠા હાઈ નિરાંતે.
હા, હાલો અમારે જમવા જવાનું છે. એક જણા નથી આવવાનું જમવા માટે
આવવાનું હવે આ ફોન આવે એક બા શેઠું કેટલું.
ભાઈ ને એટલું તો છે જ ને. તમારે પણ હરખું અહીંયા ઢોરા બાંધીને વળતા પ્રસાદી લઈને
મારો માલ આમ જાય છે,
એમ છે, ઊંધું પડે તો અહીંયા વાળે બાંધતા હોય નકર હવરું થતું તા.
મારે થવું જ છે. માલ ને આટો મારે તો જાય અને પ્રસાદી લેવાય જાય, પણ મારે બધા માલ આમ બાંધે અહીંયા આવે ને પાણી છે.
હા, તળાવમાં
હા, એટલે પાણી અહીં સારું હવે.
વિડીયો ચાલુ છે.
મજામાં હારું બધાય?
હા, હાલો પાણી વેકેશન કરવા.
અમારા જણ રહ્યો ને, આ જણ બહુ તોફાન.
કાલ ચકલાન બચ્ચાને દડો માર્યો હતો ને.
હા,
ના.
હા હા
ચકા મારા માં કાઢ નાખ્યા હતા.
હા, જો અહીંયા ચકા બેઠા છે ને, અહીંયા કણ દડો આંટી જાય. બચ્ચા છે આમાં? જો અહીંયા માહડા મૂકે, જો આમાં બચ્ચા છે. આમાં બચ્ચા હે માનસી? હે, આમાં બચ્ચા?